હું હંમેશા એમ કહેતો હોઉં છું કે સામાન્ય નાગરિક જો પોલીસ સ્ટેશનમાં આવે અને કોઈ પોલીસના જવાન જો એ વડીલને ખુરશી પર બેસાડીને ખભે હાથ મૂકીને કે કાકા, શું તકલીફ છે ને હાથમાં જો એક પાણીનું ગ્લાસ આપી લેશે તો પોલીસની કેપેસિટી કે પોલીસની હિંમત કે પોલીસની જે ઇમેજ છે એનાથી કોઈ ધોવાઈ નથી જવાની. સામાન્ય નાગરિકને પોલીસ દ્વારા ખૂબ જ વ્યવહારિક રીતે વર્તન કરવું જોઈએ. અને મને વિશ્વાસ છે કે ડીજીપી શ્રી વિકાસ સહાયજી જે પ્રકારે પ્રયાસ કરે છે અને આ બાબતે રાજ્યભરમાં રાજ્ય સરકાર દ્વારા પોલીસ વિભાગ થકી એક નંબર જાહેર કરવામાં આવ્યો છે અને મને અંદાજો બી છે અને અમે ઘણી વાર હું એમની જોડે ચર્ચા થતી હોય ત્યારે જોતો હોઉં છું કે દર અઠવાડિયે એ નંબર પર કેટલા લોકોનો કોલ આવ્યો અને એની ઉપર પોલીસ નીચે શું કામગીરી કરી રહી છે. ખૂબ જ બારીકાઈથી ડીજીપી પોતે આ વિષયને જોતા હોય ત્યારે મને વિશ્વાસ છે કે જરૂરથી આ વિષયમાં બી આવનારા દિવસોની અંદર બદલાવ આવશે. સાથે સાથે કોઈ ગુનેગાર પોલીસ સ્ટેશન આવે ને તો એને પાણીનું ગ્લાસ ભૂલથી ના મળે ને એની ચિંતા કરજો. મારા રાજ્યના સામાન્ય નાગરિકને માન અને સન્માન મળે એ આપણી સૌની જવાબદારી છે, પરંતુ કોઈ ગુનેગાર પોલીસ સ્ટેશનમાં આવે ને મહેમાન જેવી પરિસ્થિતિ ડીજીપી સાહેબ સુધી ના પહોંચે એટલી ચિંતા કરજો, કારણ કે આજકાલ તો એ સીધા નિર્ણયો લે છે.